મહિલાઓ અને દીકરીઓની સાથે થતી છેડતી બળાત્કાર જેવી ઘટના સામે સુરત મહાનગરપાલિકા સંચાલિત ગુજરાતી શાળામાં બે વિદ્યાર્થીનીઓએ જીપીએસસી સિસ્ટમથી સેન્ડલ તૈયાર કરી છે નાની બાળકીઓથી લઈ મહિલાઓ છેડતી અપહરણ અને દુષ્કર્મ જેવા બનાવ બનતા રહે છે આ પ્રકારના બનાવોથી બચી શકાય તે માટે સુરતમાં સરકારી શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓએ એક સેન્ડલ બનાવ્યું છે જે યુવતી મહિલાઓના પગની સાથે અસામાજિક તત્વોથી પણ બચાવી શકે તેમ છે માત્ર બારસો રૂપિયામાં તૈયાર કરાયેલા સેન્ડલમાં લિથિયમ બેટરી અને જીપીએસનો ઉપયોગ કરવામાં આવ્યો છે જે સેન્ડલ ફટકારતા જ સામેવાળા વ્યક્તિની આંખે અંધાર આવી જશે અને અપહરણ જે ઘટનામાં સેન્ડલમાં ફિટ કરાયેલું જીપીએસ આસાનીથી લોકેશન પર પહોંચાડી દેશે નમસ્કાર મારું નામ મયુર કુમાર ચંદુભાઈ પટેલ છે હું આ શાળામાં શાળામાં જોબ કરું છું વિજ્ઞાન હવે આ વર્ષે આજે પ્રોજેક્ટ છે જે ખરેખર જોઈએ તો અત્યારે આજના જમાનામાં જે છોકરા લેડીઝો અથવા મહિલા અથવા નાની નાની છોકરીઓને જે રીતે હેરાન કરવામાં આવે છે એમને પરેશાન કરવામાં આવે છે એમને અત્યારે તમે તાજેતર કિસ્સો જોયો હશે કે કલકત્તામાં ડૉક્ટરને જે પ્રોબ્લેમ થયો છે હવે એ કિસ્સામાં પણ જો આ શૂઝ એમની પાસે હશે તો એ પોતે પોતાનું જાન બચાવી શકતો તો એ વસ્તુને પ્રેરણાઈને મેં આ શૂઝનું નિર્માણનો વિચાર કર્યો છે અને એ વિચાર કર્યા પછી મેં મારા આ બે બાળકી છે જે મારી રબારી આ સ્વરસા અને સરવાયા મહેક એને મેં વાત કરી અને અમે મને ત્રણ ત્રણ ભેગા મળીને આ શૂઝનું નિર્માણ કર્યું છે મારું નામ રબારી વર્ષા આરસીભાઈ છે હું ધોરણ 8 અભ્યાસ કરું છું સેન્ડલ બનાવી છે અને કારણ શું છે કેટલો સમય લાગ્યો અને કેટલો ફાયદો થયો આ અમે આ સીટ બનાવતા અમને આપણ અમને છે ને પંદરથી બારથી પંદર દિવસનો સમયગાળો રાખ્યો છે આનાથી એ ફાયદો થાય કે કોઈ છોકરી ઘરની બહાર કોઈ રસ્તા પર જાય તો કોઈ વ્યક્તિ છેડવાનો પ્રયત્ન કરે તેમાં સ્વિચ દબાવવાથી તે સામેવાળા વ્યક્તિને કરંટ લાગે છે અને સામેવાળા વ્યક્તિ દૂર ભાગી જાય છે ભાગી જાય છે અને મહિલાને બચાવવાનો સમય મળે છે અને એના સાથે સાથે જીપીએસ ટ્રેકર પણ લગાવવામાં આવ્યું છે જેથી આપણને લોકેશન આપણા વાલીઓને પણ પહોંચી શકે છે અને આપણને કોઈ બચાવ પણ આવી શકે છે અને આની પ્રેરણા અમને સોશિયલ મીડિયા નેટ્યુબ પરથી મળી છે કે પછી મેં કેટલા કિસ્સા જ જોયા કે કોલકત્તામાં દિલ્હીમાં કેટલા બધા કિસ્સા થયા છે એ અટકાવવા માટે મેં સૂચ બનાવ્યું છે અને અમે શિક્ષકોની મદદથી પૂછતાછ કરીને મેં આ સૂચ બનાવ્યું છે આ બનાવવા મને બારથી પંદર દિવસનો સમયગાળો રાખી લાગ્યો છે હા મારું નામ સર્વયામા કરવીણભાઈ છે હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું આ શુદ્ધ બનાવવાનું કારણ અમારું એ હતું કે છોકરીનો બચાવ થઈ શકે અને આપણા જે દિવસે દિવસે છોકરીનું રેપ થાય છે મર્ડર થાય છે આવું બધું છોકરી સાથે ન થાય તે આનું મુખ્ય કારણ હતું આ બનાવવાથી છોકરીઓને મદદરૂપ થાય ને જો અમે આને બીજા કહેવાય ફોનમાં બનાવત પર્સમાં બનાવત તો ફોન ને પર્સ એવી છોકરી પાસેથી ચોર કે જે ગુંડાઓ હોય જે રેપ કરાવતા હોય કિડનેપ કરાવતા હોય એ ચોરી કરી શકે લઈ શકે એમ પાસેથી જેનાથી મહિલાને બચવાનો બચાવ ન થાય જ્યાં શૂઝ હોય તેને એટલી ખબર પણ ન હોય કે આમાં શૂઝમાં આવું બધું ફિટ કરેલ છે આવું હશે શૂઝ તેની માટે મેં શૂઝમાં બનાવ્યું છે આ અમારે બારથી પંદર દિવસની મહેનત હતી ના પ્રેરણા અમને સોશિયલ મીડિયા ઉપર થઈ સોશિયલ મીડિયા પર અમે આવા બધું વસ્તુ જોતા રેપ થાય મર્ડર થાય આવું બધું છોકરીઓ સાથે થાય છે તેથી અમને શિક્ષકોને પૂછી ને એવું કીધું કે આ કેવી રીતે બનાવું શું બનાવે તેથી છોકરીઓને મદદ થઈ શકે પછી શિક્ષકો અને સરોએ ટીચરે અમને પ્રેરણા આપી કે એવી વસ્તુ બનાવો કે જે ચોરને પણ કે જે કિડનેપ હોય રેપ કરાવો હોય એને ખબર પણ ન હોય કે આવું વસ્તુ આની પાસે છે હા અમે આ વિજ્ઞાન મેળા માટે બનાવ્યું હતું અમે સીઆરસી કક્ષાએ મૂક્યું હતું યુઆરસી કક્ષાએ મૂક્યું હતું જિલ્લા કક્ષાએ આ પ્રદર્શન માટે મૂક્યું હતું માં અમે ફેરફાર કરવા માગીએ છીએ કેટલા બધા જેમ કે આમાં કંઈક હજી એવી વસ્તુ બનાવવા માગીએ છીએ કે થોડુંક આમ આખું પહેરીને બતાડી શકીએ ને એવું બધું જે વસ્તુની અંદરથી નાની નાની કરી શકીએ એવું બધું સુધારા કરવા માગીએ છીએ